ડેડિયાપાડાના પારસી ટેકરાના રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પારસી ટેકરા ખાતે આખા ડેડિયાપાડાના ગટર લાઇનની ગંદા પાણીના નિકાલ માટેના સ્વચ્છ ખાડાઓ પારસી ટેકરાના 150 મીટરના અંતરમાં બનાવવામાં આવ્યા છે, જેના કારણે બોર કૂવાનું પાણી પીવા લાયક તેમજ ઘર વપરાશને યોગ્ય નથી. પાણી ગંદુ કલરવાળું તેમજ વાસ આવે છે. એના જ કારણે આગળ પણ રોગચાળો ફેલાયો હતો. આ બાબતને લઈ કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી અને ત્યાંના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ડેડિયાપાડાના બંગલા ફળિયામાં રહેતા રાજેશભાઈ નરસિંહભાઈ તડવી, નવલભાઈ કર્માભાઈ વસાવા, જિજ્ઞેશભાઈ સુમનભાઈ વસાવા આ ત્રણેય વ્યક્તિઓએ આ બાબતનો નિકાલ માટે વિરોધ દર્શાવ્યો હતો. જો કોઈ પણ રહેવાસીને કોઈ રોગ કે કોઈ બીજી જાનહાનિ થશે તો આના જવાબદાર આ ત્રણ વ્યક્તિ રહેશે, આમ રહેવાસીઓએ જણાવ્યું હતું. અને જો 15 દિવસમાં નિકાલ નહીં કરે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. SARKAR NEWS, Dediapada.
અમારી આ સોસ કૂવાની વિરોધ કર્યો છે ત્રણ સભ્યોએ બંગલા ફળિયાના, તો અમારા છોકરાઓને કંઈ પણ હેલ્થ બાબતથી કોઈ પણ પ્રોબ્લેમ થયો, તમામ જવાબદારી આ ત્રણ વ્યક્તિઓની રહેશે.
પ્રશ્ન સોલ્વ એટલે જો એટલે તમે સ્થળ પર આવજો, સ્થળ પર આવજો ને જે પાણી જાય છે ને એમાં ચાલીને તમે જુઓ ને કેટલા અંતરે પારસી ટેકરાનું કેટલું અંતર છે ને બંગલા ફળિયાનું કેટલું અંતર છે. બંગલા ફળિયાનું પાણી આવે છે ને જે ત્રણેય સભ્ય એવું કહે છે કે પારસી ટેકરા જ્યાં હતું ત્યાં જવા દો, બરાબર?
એવું બોલે છે આગલા મીડિયામાં.
કોઈ પણ રોગચાળો થશે તમામ જવાબદારી એ ત્રણ વ્યક્તિઓની રહેશે, બરાબર? ને ચોથા તમે, કેમ કે એમના કહેવાથી તમે તાત્કાલિક બંધ કરી દીધું.
આવી છે.
તાત્કાલિક બંધ કરી દીધું. 15 દિવસનો ટાઈમ આપ્યો હતો ને તમે?
15 દિવસ પહેલા,
15 દિવસનો ટાઈમ આપ્યો હતો ને? 15 દિવસમાં નિકાલ કરવાનો હતો.
એ લોકોએ એવું કીધું,
15 દિવસમાં પાઇપ લગાવીને નિકાલ કરવાનો હતો એનો.
બીજા નંબરે ત્યાં ગલી કઈ એક
ગટર લાઇનનો સોસ કૂવો પારસી ટેકરા ખાતે બનાવવામાં આવેલો છે, જે સોસ કૂવામાંથી ગંદુ પાણી અને ટોયલેટનો પ્રકારનો એ નીકળીને નદીમાં આવે છે. પારસી ટેકરાની એક્ઝેક્ટ 100થી 150 મીટરની અંદરમાં, જેનાથી ગંદુ પાણી નદીમાં આવે છે અને બોરોમાં ઉતરી ગયું છે, સ્મેલ મારે છે, છોકરાઓ બીમાર થાય છે, ખુજલી થાય છે. અને આખા ડેડિયાપાડાની સ્મશાન પારસી ટેકરાના 200 મીટરની અંદરમાં છે. હળગાવીને જતા રહે છે. 15 કલાકથી 18 કલાક ધુમાડો પારસી ટેકરાએ બેઠવાનો રહે છે અને અડધું અધેરું રહે જે એ સડીને ગંધ મારે છે, તેથી ગામજનોની હેલ્થ ખરાબ થાય છે.
તો તાત્કાલિક આ બે વસ્તુને એનું કોઈ બી જગ્યાએથી નિરાકરણ આવે કે અહીંથી હટાવે કાં તો આગળ ધકલે.
બે પ્રશ્ન છે. તો સોસ કુવાનો,
સોસ કુવા અને સ્મશાનનો.
અને
પાણી બોરોમાં ઉતરી ગયેલું છે, એનાથી
પાણી ઉતરી ગયું છે ગંદુ, તો એનાથી તકલીફ પડે છે.
બરાબર.
તો તાત્કાલિક આ બે વસ્તુનો નિકાલ થશે તો પાણી ચોખ્ખું થશે, કાં તો આરોગ્યને તમે સેમ્પલ લેવા કહો ગટરનું કે એનાથી કેટલી બીમારી થશે, કેટલા પ્રકારની.
વાંધો નહીં, ટીડીઓ સાહેબ આવે ને એટલે મેં તલાટી સરપંચને બોલાવીને પછી ચર્ચા કરીને તમને મેં જાણ કરું. પછી એ નિકાલ થઈ જશે તમારો.
ને સ્થળ ચકાસણી કરજો.
સ્થળ પર આવવું પડશે.
સ્થળ પર આવજો.
સાહેબ આવે ને એટલે મેં સાહેબને લઈને આવું જ છું ત્યાં. તમને મળું, મેં તમને કોલ કરીશ પછી.
ચોક્કસ.
હા ને.
આ તો જે વિરોધ કર્યો છે તેને એનો નિકાલ કરવા માટે
બંગલા ફળિયાના ત્રણ સભ્યોએ આ બાબતનો વિરોધ કરેલો છે, જેથી લઈને કોઈ પણ હેલ્થ બાબતથી છોકરાઓ, ગામજનો, ઢોર ઢોકરને કંઈ પણ નુકસાન થયું, ઢોર ઢોકર મરી ગયા તો તમામ જવાબદારી એ ત્રણ વ્યક્તિઓની રહેશે.
એટલે શું વિરોધ કર્યો છે કે
એ લોકો નિકાલ કરવા કર્યું એ લોકો એવું કહે છે
ત્યાં જ જવું જોઈએ એનો નિકાલ પંચાયતે કર્યો તો બીજી સાઈડે 5 દિવસમાં બંધ કરી દેવામાં આવેલો છે, તો એ પાછો જ્યાં વહેતો તો ત્યાં ચાલુ થઈ ગયો છે.
નીકળો એવું કહે છે એ લોકો,
તો એની તમામ જવાબદારી આ ત્રણ વ્યક્તિઓની રહેશે.
વાંધો નહીં, મેં તલાટીને એ બાબતે વાત કરું છું.
અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા ગટરના બાબતથી, જે આખા ડેડિયાપાડાની ગટર લાઇન પારસી ટેકરા ખાતે સોસ કૂવો બનાવવામાં આવેલો છે, એનાથી ગંદુ પાણી નીકળે છે અને છોકરાઓની હેલ્થ ખરાબ થાય છે. એ બાબતને લઈને અમે આવેદનપત્ર આપ્યો છે. એના વિરોધમાં બંગલા ફળિયાના ત્રણ શખ્સોએ વિરોધ કર્યો છે. જે બંગલા ફળિયાના ત્રણ સભ્યો છે એ સભ્યોએ એનો વિરોધ કર્યો છે, જેથી લઈને છોકરાઓની હેલ્થ ખરાબ થાય, કંઈ પણ થશે તો એની તમામ જવાબદારી એ બંગલા ફળિયાની ત્રણ વ્યક્તિઓની રહેશે.